તારીખ 31/1/2025ના બીજના દિવસે મેઘવંશી મારુ વણકર સમાજ ગાંધીધામ દ્વારા પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું છે. એક સાથે 12 પાઠનું આયોજન કરવામાં જ્યારે આવી રહ્યું છે ત્યારે ગાંધીધામ મારું વણકર સમાજની લાગણી અને નિમંત્રણ છે કે સૌ લોકો આ પાઠના પ્રસંગે અવસરે જોડાય. હું પણ આપ સૌને એમના વતી બધાને આમંત્રણ પાઠવું છું અને આ ધર્મના કાર્યની અંદર આપણે સૌ જોડાઈએ. રામદેવજી મહારાજની 12 પાઠનું આયોજન થઈ રહ્યું છે, ભવ્ય આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપ સૌ પણ પધારો એવું હું પણ આપ સૌને નિમંત્રણ પાઠવું છું.